સર્વે વૈષ્ણવને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી કસીયાભાઈ રાજગરના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. પ્રભુના પ્રિય સેવક કસીયાભાઈ રાજગર મોઢ બ્રાહ્મણ ઉખરલા ગામમાં રહેતા હતા. તે ગામના ગોહિલ રાજાના તે પુરોહિત હતા. રાજ્યમાં બહુ સારું માન હતું. તેણે વ્રજમાં જઈ શ્રી ગોપાલલાલજી મહારાજને એકત્રીસ વખત કેસરી સ્નાન કરાવ્યા. જ્યારે તે વ્રજમાં હોય ત્યારે ઘરનું કામકાજ ભત્રીજો ચલાવતો હતો. સંવત સોળસો ને છાસઠમાં તેઓ શ્રી ગોપાલલાલના સેવક થયા હતા. પોતાની ઉંમર સિત્તેર વર્ષની થઈ છતાં જરી પણ ભાવમાં ફેર ન પડ્યો અને બત્રીસમી વખત જવા તૈયાર થયા. પાછા વ્રજમાં જવા અને પ્રભુ ગુણ ગાવા માટે તૈયાર થયા. શરીરમાં જડી પણ શક્તિ હતી નહીં, તે પગે ચાલી કેમ પહોંચી શકશે? પણ શ્રી ઠાકોરજીને લડાવવા માટે મનમાં બહુ ઉભરો આવે છે. બધા માણસો સમજાવવા લાગ્યા કે બાપા, હવે શ્રમ કરો માં, કદાચ અધવચમાં રહી જશો તો સંભાળ કોણ લેશે? વળી તમારું શરીર ધ્રુજે છે, સૂજે છે પણ ઓછું, ત્યાં સી રીતે પહોંચી શકશો?
માટે હઠ છોડી.
ઘર આગળ પ્રભુની સેવા કરો, તે પ્રભુ બિરદ પાડવા વાળા છે. કસીયાભાઈ રાજગર કહેવા લાગ્યા, મારાથી એમ નહીં બને, મારે તો જરૂર પ્રભુના ધામ વ્રજમાં જવું છે. ચાહે તો પ્રભુ મને પહોંચાડશે અથવા અધવચમાં ભલે મારી દેહ પાડે, મારે તો નક્કી ત્યાં જ જવું છે. મારી બધી ચિંતા પ્રભુને છે. જે એને સંભાળે છે તેને પ્રભુ બધા કષ્ટોથી ઉગારે છે. એમ કહી મનમાં પૂર્ણ શ્રદ્ધા રાખી ઘર છોડી ચાલી નીકળ્યા. ગોહિલ રાજાને ત્યાં લગ્નની તૈયારી થતી હતી. કસિયાભાઈનો ભત્રીજો ત્યાં બધું કામ કરતો હતો. ધામધૂમથી જ્યારે બધું કામ પૂરું થયું ત્યારે તે દાપાને માટે રાજા પાસે ગયો. ઈચ્છા યોગ્ય નહીં મળવાથી તકરાર થઈ અને બ્રાહ્મણે રાજાની સમક્ષ આત્મહત્યા કરવાની ધમકી આપી. ઘણી તકરાર થઈ છતાં રાજાએ ન માન્યું. છેવટે બ્રાહ્મણે પોતાની દેહ પાડી. આથી રાજા ઘણો વિસામણમાં પડી ગયો. અરે, આ તો ભૂંડી થઈ, મને બ્રહ્મહત્યા ચોટી. તેના વડીલને ખબર પડશે ત્યારે મારા ઉપર કોપાયમાન થશે. તેના કુળમાં કોઈ છે નહીં, ક્ષમા પણ કોની પાસે માંગવી? મારાથી તેના આખા કુળનું નિકંદન નીકળી ગયું. મેં ખરેખર આ અજબ ભૂલ કરી હો.
એ દોષથી હું સી રીતે છૂટીશ? તે રીતે રાજા બહુ બહુ વિલાપ કરે છે, પણ ચિત્તમાં શાંતિ થતી નથી. ફરી ફરી પ્રભુનું સ્મરણ કરે છે. આ વાત પ્રભુથી અજાણી ન રહી. શ્રી ગોપાલલાલજી બધું જાણે છે. પોતાના પ્રિય ભક્તને તે સારી રીતે પીછાનતા હતા. ઘણા જ ગામના વૈષ્ણવો આવી શ્રી ગોકુળમાં આનંદ કરતા હતા. ષષ્ઠીનો દિવસ આવ્યો ત્યારે કેસરી સ્નાન કરાવવા ચાહતા હતા. વખત થયો. વૈષ્ણવ સૌ શ્રી ગોપાલલાલજીને કહેવા લાગ્યા, પ્રભુ, કેસરી સ્નાનનો સમય વીતી જાય છે, હવે વિલંબ શા માટે કરવો જોઈએ? આ વખતે ત્યાં નરસિંહ ભટ્ટ, ગોપાલદાસભાઈ, રાઘવદાસ, કેશવદાસ, મોરારદાસ, જીવરાજભાઈ વગેરે અષ્ટસખા તથા સોરઠના કેટલાક વૈષ્ણવો હતા. કસિયાભાઈને હજી પાંચ સાત દિવસની મજલ હતી, તે ક્યાંથી પહોંચી શકશે? મનમાં તો શ્રી ઠાકોરજીના દર્શનની ઘણી અભિલાષા છે. તેથી આગલે દિવસે આર્તનાદથી સંભાળવા લાગ્યા. હે અવિનાશી વ્રજના વાસી પ્રભુ, સત્વર સહાય કરો. હે કૃપાળુ, વારે ચડો. આપના વિના તો હું અધીરો બની ગયો છું. કોઈ ઉપાય સૂઝતો નથી. હે કરુણાનિધિ, તમે આવીને સંભાળ લેશો તો જ હું અહીંથી પહોંચાશે. મને એક તમારો જ આશરો છે. પ્રભુ ઉગારો કે જેથી હું આપને મળી શકું. હજી અહીંથી મારે સાત દિવસનો રસ્તો છે, મારાથી કેમ આવી શકાય? આપને માટે તલસી રહ્યો છું, પણ કાંઈ ઉપાય દેખાતો નથી. હવે તો મારો હાથ ઝાલો, પ્રેમથી પધારો. હે પ્રભુ, હું આપને વિનવું છું. આખો દિવસ પ્રભુને વિનવતા કાઢ્યો. મહાન આરતથી રાત્રે પ્રભુને સંભાળીને સૂતા. તે બાબત શ્રી ઠાકોરજીએ ધ્યાનમાં લીધી. તે ઊંઘમાં હતા. ત્યાંથી રાત્રિમાં જ યમુના નદીને કિનારે પહોંચ્યા. સવાર થતા જાગીને આ બધું જોઈ આનંદ થઈ ગયો અને ધીરે ધીરે ચાલવા લાગ્યા. વૈષ્ણવ કેસરી સ્નાન માટે આતુર થઈ રહ્યા છે ત્યારે શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા, કસિયો રાજગર ક્યાં છે? હું તેને માટે રાહ જોઈ રહ્યો છું. એકદમ જઈ તેને અહીં તેડી લાવો. વૈષ્ણવો કહે છે, પણ તે હશે ક્યાં? શ્રી ઠાકોરજી કહે, યમુના તટ પર આવી ગયો જણાય છે. આતુરતાથી ઝરૂખામાંથી પ્રભુ જોવા લાગ્યા ત્યારે દૂરથી કસિયાભાઈ ચાલ્યા આવતા જણાયા. મન પ્રભુને મળવાની આશા અને ઉલ્લાસથી વૈષ્ણવની સમીપ કસિયાભાઈ આવી પહોંચ્યા. પ્રભુજીએ તેને ચાહ્યો તે વિષયનું વર્ણન સી રીતે થઈ શકે? શીશ નમાવી દંડવત કરી પ્રભુના ચરણમાં પડ્યા. શ્રી ઠાકોરજીએ પોતાનો હસ્તકમળ તેના શિર પર ધર્યો, તેને કૃતાર્થ કર્યો, શ્રેષ્ઠ ભક્ત ઠરાવ્યો. તે આખી જિંદગી મારું સ્મરણ કરી ભક્તિ દ્રઢ કરી છે.
તેથી હું તારી ઉપર ઘણો જ ખુશી થયો છું. માટે તારે ત્યાં હું વાસ કરીને રહીશ. તને ફરીથી અહીં આવવાનો શ્રમ લેવો નહીં પડે. વળી તારે ત્યાં બે પુત્ર અને એક પુત્રી થશે. એ સાંભળી કસિયાભાઈ કહેવા લાગ્યા, નાથ નથી સ્ત્રી પણ યદિ મારે, કોણ વૃદ્ધની થાશે? વચન જાય નહીં વૃથા તમારું, રહું એ ધરી આશે. ઉત્સવ પૂર્ણ થયા પછી સર્વ વૈષ્ણવો પોતપોતાના ગામ તરફ ચાલ્યા. કસિયાભાઈએ પણ તેમની સાથે જવું ધાર્યું. કેટલેક દિવસે સર્વ પોતપોતાને ઘરે પહોંચ્યા. હંમેશા શ્રી પ્રભુનું સ્મરણ કરી તેમાં જ ચિત્ત રાખવા લાગ્યા. કસિયાભાઈ સેંદરડા આવ્યા ત્યાં સમાચાર મળ્યા કે ભત્રીજે આત્મઘાત કર્યો છે. તેથી સ્નાન કરીને ઉખરલે ગયા. ઉખરલે આવ્યા ત્યારે જ્ઞાતિબંધુ મળ્યા. જ્ઞાતિના રિવાજ પ્રમાણે બધું કરવાનું કસિયાભાઈને કહ્યું. બહુ આનાકાની કરી ત્યારે ત્રાસ આપવા લાગ્યા. બધા એકમત થયા છે એમ જોઈ તેમનું કહ્યું કબૂલ રખાયું. તેમના કહેવાથી દાઢી મૂછ મુંડાવી સરવણી કરાવીને તુરંત સેવામાં પહોંચ્યા. મંદિરની બહાર આવ્યા ત્યાં સગા સાંઈ જુએ છે તો આગળના જેવી મૂછો ઉગેલી જણાય. કસિયાભાઈએ જાણ્યું કે પ્રભુને શ્રમ પડ્યો, તેથી તે દિવસથી સગા જ્ઞાતિનો વ્યવહાર છોડી દીધો. સંવત સોળસો ને બાણુંમાં શ્રી ગોપાલલાલ પ્રદેશ પધાર્યા ત્યારે ઉખરલા કસિયાભાઈને ત્યાં પધાર્યા. નદીના કાંઠા ઉપર લીમડાનું એક વૃક્ષ હતું. તેની નીચે કસિયાભાઈ એ સાફસૂફ કરી હિંડોળો રોપી શ્રી ગોપાલલાલને કસિયાભાઈ તથા કાનદાસે ભાવથી ઝુલાવ્યા. ઘણી ભેટ ધરી. રાજાને ખબર પડતા તુરંત ત્યાં આવ્યો. પોતાના દોષની ક્ષમા માંગી અને વિનંતી કરી જે મારા પુરોહિતને વંશવૃદ્ધિ થાય અને મારો દોષ દૂર થાય તે કૃપા કરી જણાવો. ત્યારે પ્રભુની આજ્ઞાથી રાજાએ એક બ્રાહ્મણને તેડાવી તેની પુત્રી કશ્યાભાઈ સાથે પરણાવી. સમય જતા બે પુત્ર અને એક પુત્રી થયા. હજુ તેમનો પરિવાર ઉખરલા બુધેલ અને ભાવનગરમાં બિરાજે છે. જે લીમડા તળે ઝૂલ્યા હતા તે લીમની ડાળ મીઠી થઈ. ત્યાં આપની બેઠકમાં આપ અહોનિશ બિરાજો છો. ભાવિક ભક્તો ઘણા જ હર્ષથી દર્શને પધારે છે. શ્રી ગોપેન્દ્રજી પ્રદેશ પધાર્યા ત્યારે તેમણે ત્યાં પધારી કશ્યાભાઈને દર્શન આપ્યા હતા. અંત સમયે પ્રભુજીએ કશ્યાભાઈને પરમ પદ આપ્યું, જેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ ચરણ રજ જાણી મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.